સંખેડા તાલુકાના રામપુરા ગામે આવેલ અથેવાડિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કેક કાપી અને હનુમાનજી મહારાજને 56 ભોગ ધરાવી ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી. ચૈત્રી સુદ પૂનમના દિવસે હનુમાન જન્મોત્સવની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સંખેડા તાલુકાના રામપુરા ખાતે આવેલ 700 વર્ષ જૂના હનુમાનજી મહારાજના મંદિરે હનુમાન જન્મોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. રામપુરાના અથેવાડી હનુમાન મંદિર ખાતે ગ્રામજનો દ્વારા સૌથી પહેલાં જન્મોત્સવની ઉજવણી પ્રસંગે કેક કાપી કરવામાં આવી હતી. ત્યારબાદ હનુમાનજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ મંદિરના પૂજારી તથા ગ્રામજનોએ હનુમાનજી મહારાજની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આજના દિવસે ભંડારો પણ રાખવામાં આવ્યો હતો અને આ રીતે હનુમાનજી મહારાજના જન્મોત્સવની ભવ્ય ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી, જેમાં સંખેડા તાલુકાના રામપુરા સહિતના આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં હનુમાનજી જન્મોત્સવમાં ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી.
ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાનજીનો જન્મદિવસ. ચારો જુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા, સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. જેની ચારે ચાર યુગની અંદર ગણના થતી હોય એવા હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ. ભારતભરના તમામ હનુમાનજી મંદિરોની અંદર આજે ભવ્ય ઉજવણીઓ કરવામાં આવે છે. એવી જ એક ઉજવણી અમારા રામપુરા ગામે, રામપુરા ગામ સમસ્ત ગામના નાના નાના બાળકો, યુવાનો, બહેનો, વડીલો, આજુબાજુના ગામથી આવેલા પધારેલા બધા ભક્તોની રૂબરૂ આજે ભગવાનની સુંદર આરતી થઈ, ભગવાનનું ભજન કીર્તન થયું અને ભગવાનની સ્તુતિ કરી, ભગવાનની આરતી કરી, બ્રાહ્મણ દ્વારા આરતી કરી અને ભંડારાનું પણ આયોજન કરેલ છે. આવેલ ભક્તો તમામ પ્રસાદ લઈ અને જાય એવી અમારી એમને વિનંતી છે. અને આ ઉત્સવ ઘણા વખતથી થતો આવેલો છે. રામપુરા ગામ સમસ્ત બધા લોકોની સાથે લઈને અમે આ ઉત્સવ કરીએ છીએ. આમ તો આ મંદિર અમારું બહુ ઘણું ઘણું જૂનું, લગભગ 700 વર્ષ પુરાણું મંદિર છે અને મૂર્તિ દાદાની ચમત્કારિક છે. એકવાર દર્શન કરવા જેવા છે, દર્શન કરવા માટે જરૂરથી પધારજો અને આવી દર પૂનમને આવો તો ફરીવાર આવીને બીજા ભક્તો પણ લાભ લે એવી અમારે બધાને અમારી વિનંતી છે.
આજરોજ રામપુરા ગામે હાથેવાડિયા હનુમાનજી મંદિરે છેલ્લા કેટલાય વર્ષોથી રામપુરા ગામના તમામ ગ્રામજનો દ્વારા ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાન જયંતિ નિમિત્તે સમગ્ર રામપુરા ગામ તથા આજુબાજુમાં રહેતા આજુબાજુના ગામડાઓના સૌ હનુમાન ભક્તો હનુમાનજીના દર્શન કરવા માટે સવારથી જ અહીંયા ભીડ હોય છે. અને છેલ્લા કેટલાય વર્ષોથી અમે હનુમાન જયંતિ ખૂબ ઉલ્લાસભેર, ખૂબ ઉત્સાહથી તમામ ગ્રામજનો, એમાં યુવાનો, વડીલો, બહેનો, આજુબાજુના ગામમાંથી આવતા યુવાનો, વડીલો, બહેનો ખૂબ ઉત્સાહથી ઉજવી રહ્યા છે. તો આ વર્ષે પણ રામપુરા ગામમાં અથેવાડિયા હનુમાનજી મંદિરે અમે આજરોજ ચૈત્ર સુદ પૂનમમાં હનુમાન દાદાની કેક કાપીને ભવ્ય ઉજવણી કરી અને સાથે સાથે અમે ગામમાં ભંડારો પણ રાખીએ છીએ. તો દરેક આજુબાજુના ગામના અને સમસ્ત ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો તમામ આ ભંડારાનો પણ પ્રસાદ લેવા આવે છે અને આ રીતે વર્ષોથી અમે હનુમાન દાદાની આ ઉજવણી કરતા રહીએ છીએ.